નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર તાલુકાના નૌગામા ગામની નવી વસાહતમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા 1.66 લાખના સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના નૌગામા ગામની નવી વસાહતમાં રહેતા દિલીપ વસાવા પત્ની સાથે મકાન બંધ કરી મુલદ ગામ ખાતે સાસરીમાં ગયા હતા અને ત્યાં રોકાયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી ગયા હતા. ચોરી અંગે જાણ પડોશમાં રહેતા તેમના પિતાએ કરતા તેઓ સાસરીમાંથી દોડી આવ્યા હતા અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. આ ચોરી અંગે દિલીપ વસાવાએ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 1,66,000 ઉપરાંતના સોના ચાંદીના દાગીનાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ વસાવા દિલીપ દલસુખ. હું સાસરીમાં 2 દિવસ ગયેલો હતો. બીજા દિવસે ચોરી થઈ. તેમાંથી મારું સોનું, ચાંદી, ઘરેણાં બધું લઈ ગયા.
આશરે કેટલું સોના ચાંદી ગયા હશે? એની રકમ કેટલી હશે?
આશરે 2 લાખ, 2 લાખની આસપાસ, 2-2.5 લાખ.
તમને ખબર કેવી રીતે પડી કે તમે બહારગામથી આવીને પછી ચોરી થઈ એવું?
ઘરે મળખે અમને પપ્પાનો ફોન આવ્યો, 5:30, 5 વાગે જેવો ફોન આવ્યો ત્યારે અમે સાસરીમાંથી આવ્યા.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.